પોરબંદર ટ્રાફિક બ્રિગેડના કર્મચારીઓ દ્વારા પગાર બાબતે કલેકટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. ગુજરાત રાજ્યમાં અગિયાર માસના કરાર આધારિત કર્મચારીઓ, આઉટસોર્સિંગ કર્મચારીઓ, શ્રમજીવીઓ, રોજમદારોની ટ્રાફિક બ્રિગેડ કર્મચારીઓ માટે સરકારે પગાર વધારો કરી દિવાળીની ભેટ આપવી જોઈએ. હાલ તાજેતરમાં ગુજરાત સમાચારમાં તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ ન્યૂઝમાં કોસ્ટ ઓફ લિવિંગની યાદીમાં ગુજરાત સમગ્ર દેશમાં સૌથી મોંઘું રાજ્ય. ગુજરાતમાં સામાન્ય જિંદગી જીવવા માટે પણ મહિને છેતાલીસ હજાર રૂપિયા જોઈએ છે, તો મહિને આઠ હજાર સાતસોથી ઓછા પગારમાં કે નોકરી કરતા હશે કેવી મુશ્કેલીઓ ભોગવતા હશે. અત્યારે મોંઘવારીમાં સામાન્ય પગારમાં પોતાનું પરિવારનું સામાન્ય પગારમાં ભરણ પોષણ કરવું અત્યંત મુશ્કેલ છે. કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં શ્રમિકો માટે એક દિવસનું વેતન એક હજાર પાંત્રીસ લેખે પ્રતિમાસ રૂપિયા છવ્વીસ હજાર નવસો દસ કરી દીધા છે. જ્યારે કાયમી કર્મચારીઓને બેઝિક પે, મોંઘવારી પચાસ ટકા, મેડિકલ એલાઉન્સ, ઘરભાડું આઠ ટકા, મુસાફરી ભથ્થું અને વાર્ષિક ઇજાફો તેમજ અન્ય મળતા લાભો જેમ કે રજાઓના લાભ, મેડિકલ લાભ, એટીસી અને જીવન વીમાના લાભો, જીપીએફ અને સીપીએફના લાભો આપવામાં આવે છે. જ્યારે રાજ્યમાં અગિયાર માસના કરાર આધારિત કર્મચારીઓને પગાર સિવાય કોઈ લાભ, રજા, ઓળખ માટે I card જેવી નહિવત સુવિધા આપવામાં આવતી નથી અને તાત્કાલિક આ મુદ્દે ગુજરાત સરકારે યોગ્ય નિર્ણય કરી આ કર્મચારીઓને પગાર તથા આઈડી કાર્ડની નહિવત સુવિધા દિવાળીની ભેટ સ્વરૂપે આપવી જોઈએ તેવી ટ્રાફિક બ્રિગેડના કર્મચારીઓ દ્વારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ જસપાલસિંહ વિક્રમસિંહ ચુડાસમા છે અને હું પોરબંદરમાં આશરે ચાર વર્ષથી ટ્રાફિક બ્રિગેડ તરીકે નોકરી બજાવું છું. મારો એક દિવસ એક દિવસનું વેતન દર રૂપિયા ત્રણસો રૂપિયા છે અને એક માસનો આશરે નવ હજાર રૂપિયા થાય છે. તો અમારી સરકારમાં પગાર વધારાની અમારી માગ છે. આઉટસોર્સિંગ કર્મચારીઓ, શ્રમજીવીઓ અને રોજગારીઓનો પગાર જે દિવાળી ભેટ આપી અને એમના પગાર વધારવામાં આવ્યા છે. તો અમારી સરકારશ્રીને એટલી જ માગણી છે કે અમારો પગાર ત્રણસો થી ત્રણસો જે છે હાલ એને અમે પાંચસો કરી આપે એટલી જ અમારી વિનંતી છે. કર્મચારીઓને પગાર તથા આઈ કાર્ડની નહિવત સુવિધા પણ ન હોવાથી અમને સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે પગાર વધારે અને આઈ કાર્ડની નહિવત સુવિધા એ પણ પૂરી પાડે.
જય હિન્દ. મારું નામ સિંગરખિયા શારદાબેન લક્ષ્મણભાઈ છે. હું પોરબંદર ટ્રાફિક બ્રિગેડમાં પાંચ વર્ષ આસપાસથી નોકરી ફરજ બજાવું છું. ત્યારથી અમને જોઈનિંગથી ત્રણસો રૂપિયા લેખે વેતન આપવામાં આવે છે, જે હાલ ત્રણસો લેખે જ ચાલુ છે. એમાં અમારી સરકારશ્રીને એટલી જ અપીલ છે કે અમને પાંચસો રૂપિયા કરી દે. અમને કોઈ પગાર ભથ્થામાં વધારો નથી, ના અમારે પીએફ કટ થાય છે અને અમે રજા મૂકીએ તો રજા પણ કટ થાય છે, એટલે અમારે પૂરો પગાર પણ ના આવે એક દિવસની રજા લઈએ તો. એટલે સરકારશ્રીને એટલી જ નમ્ર વિનંતી છે કે અમને માનદ વેતનના અધિકારો મુજબ પગાર વધારો કરી આપે. અસ્તુ.